જે દિગંબર સાધુઓ છે તે ભસ્મ લગાવી, આખા શરીરે ભસ્મ લગાવી અને આપણને મેસેજ આપે છે કે આ સંસારમાં બધું નાશવંત છે, કોઈ પણ વસ્તુનો મોહ ન રાખવો. જે ભસ્મ લગાવે છે તેમાંથી આપણે શીખવા જેવું છે. દિગંબર સાધુઓ ભસ્મ લગાવી અને આપણને મેસેજ રાખે કે આ માયા ન રાખવી. સંસારરૂપી જીવનમાં આપણે આવ્યા છીએ, ભલે આપણે સાંસારિક જીવો, આપણે સંસારમાં રહેતા લોકો, આપણે બધો થોડો થોડો મોહ રાખીએ, બધોય શોખ પૂરા કરીએ, પણ અતિશય હૃદયમાં મોહ ન રાખવો, જેથી કરીને આપણના મનને પીડા પહોંચે. હંમેશા સમયે સમયે થોડું થોડું આપણે ત્યજવું જોઈએ. છેલ્લે છેલ્લે આ કાયા પણ આપણે ત્યજી અને સંસારમાંથી જતું રહેવાનું છે. તો આપણે થોડું થોડું આપણા ઉંમર પ્રમાણે થોડું થોડું આપણે ત્યજવું જોઈએ. મોહ, શોખ આપણા જે કાંઈ હોય છે તેને આપણે ત્યજી અને માળા પકડી લેવી જોઈએ. ભગવાન શિવ નામ પકડી લેવું જોઈએ. શિવલિંગની પૂજા નિત્ય કરવી જોઈએ. તો આ કાયાને જ નહીં પણ આ જીવને પણ એમ કહેવાય મોક્ષ મળશે.